મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગની અંદર. તો આજે આપણે હિસાબની તારીખ હોવાથી આપણે જઈ રહ્યા છીએ અત્યારે હારીજ અને ત્યાંથી જવાનું છે શંખેશ્વર. તો બન્યા રહેજો વ્લોગની અંદર, વિડીયો પૂરો જોજો. તો આજે છે આપણો નવો વ્લોગ. તો હમણાંથી વ્લોગ આપણે બનાવતા નતા, તમને તો ખબર જ છે, કાલના વ્લોગની અંદર કીધું હતું. તો ફાઇનલી આપણી બસ આવી જશે, તો હવે ડાયરેક્ટ બસમાં બેસી આપણે નીકળી જઈશું.
મોહિતભાઈ આગળ જઈ રહ્યા છે.
તો ચાલો.
મોહિતભાઈ જઈ રહ્યા, બતાવો વિડીયો.
તો મિત્રો, આપણે નીકળી ગયા છીએ આ રીતે. હવે બેલિયા જવા આપણે જવાનું હોય રવિના ત્યાં. તો ગાડીમાં નીકળી ગયા છીએ. આપણે આ રીતમાં ટ્રાફિક તો જુઓ કેટલી બધી જામી છે. તો ચાલો હવે આપણે જઈએ બેલિયા.
ખાલી ચૈતર મહિનામાં જ આવે. ચૈતર મહિનામાં 12 મહિને એક દાડો પશ્ચિમના દાડે ના કરવાનું શું તારે કે ને? તો કેટલા વાગ્યા સુધી તું હે? હા, તો હારી જ આવે એટલે મને ફોન કરે, હું આવું. સારું આવે. હા, તો તું આવી. એ હારું, એ હારું.
તો મિત્રો, આપણે બિલિયા તો પહોંચી ગયા, પણ ત્યાં જુઓ કેટલી બધી ટ્રાફિક લાગી છે, કેમ કે બેલિયા ત્યાં એક ટ્રક પડી ગઈ છે. તો જોઈ શકો છો તમે. તો એના કારણે ખૂબ જ મોટી ટ્રાફિક લાગી છે, પાછળ પણ આગળ પણ. તો જોઈ શકો છો કેવી રીતની એક ટ્રક પડી છે.
એ હળવે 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 હળવે.
તો બહુચરાજી હાઈવે વાળો બહુ રસ્તો બહુ જ ખરાબ છે, એના કારણે ગાડીમાં પણ તકલીફ બહુ જ પડે છે. જો ટ્રાફિક કેટલી બધી થઈ છે,
ભલે.
ટ્રાફિક બહુ જ થઈ છે.
ના પાડે.
તો જવાય એવું રહ્યું નથી, હવે કંઈક કરીને નીકળવું પડશે. કોણ મિત્રો, આગળ રસ્તો બંધ હતો તો આપણે બીજા રસ્તેથી નીકળી ગયા છીએ.
હા, કોના છે?
તો રસુલપુરાના રસ્તેથી નીકળી ગયા. અહીંયા પણ રસ્તો એવો ને એવો જ છે,
હા, જો ડોગી નું ઘર આવ્યું, ડોગી નું ઘર આવ્યું.
ગારો ને એવું બધું છે.
એ
તો જોઈ શકો છો રસ્તો બહુ જ ખરાબ થઈ ગયો છે બહુચરાજી હાઈવે.
આ બિલિયન બોર્ડ.
તો અમે બેલિયાની અંદર હલવાના છે એવા, તો હવે નીકળી ગયા કે રસ્તો મળી ગયો છે. હવે ડાયરેક્ટ સીધો ગામમાં થઈને આપણે પકડી લીધો છે.
આયા હતા, હવે ઊભા રહ્યા હતા થોડી વાર, તો આપણે જોયું કે શમશાનની આગળ શમશાને બહાર તાળું મારેલું હતું.
ભાઈ, સ્મશાને કેમ તાળું મારેલું?
આનો રાજ શું હશે તો આપણે પૂછીએ મુકેશભાઈને કે મુકેશભાઈ, શું તાળું કેમ મારવામાં આવે, ખાલી પૂછી લો.
આનું રહસ્ય શું હોય? રહસ્ય શું કહેવામાં?
તો મુકેશભાઈ બોલો કે શું એવું તાળું કેમ મારેલું અને એટલું કહી દો.
અહીંથી ભૂત બહાર ના નીકળી જાય એટલે તાળું મારે.
તો મિત્રો શેક નહીં, એમને કીધી વાત સાચી છે.
છે કે નહીં?
રાતને ભૂત બહાર ના નીકળી જાય એના માટે તાળું મારેલું. આપણે ચાચી ચર્ચાઓ કરશું નહીં અને નીકળી જઈશું હવે હારી.
હા, જો હવે તમારી થોડું બધું.
ચલો, ઠાકોર છે હીરો ને.
ઠાકોર કે પેલા ફલાણા બાન ભાજ્યો એવું નહીં કોમેડી. આ ફલાણા બાન ભાજ્યો કે નહીં, એ ભાજ્યો કોમેડી જબર કરે. પણ એ હાથ 1919 થતો, 1919 જલિયાવાલા બાગ.
જલિયાવાલા બાગનો હત્યાકાંડ જ્યારે અંગ્રેજો હતા તાણ થયો હતો.
લગભગ તો 88માં તો થયેલું. 88 બોક્સ તો થયેલું. પેલો બંધારણ ઘડેલું તો પેલે આઈએ બધું. બંધારણ તો પેલા આઝાદ કે પછી બંધારણ.
આવે કે ના આવે? તો મિત્રો, આપણે બિલે જઈને રિટર્ન આવી ગયા છીએ ઓફિસે અને હવે આપણે આજનો વ્લોગ આપણે આટલે જ ખતમ કરશું. બન્યા રહેજો આ આગલા વ્લોગની અંદર. આજે આપણે બિલિયા ગયા હતા, આપણે શંખેશ્વર જવાનું હતું, પણ શંખેશ્વર આપણે ગયા નતા હિસાબ માટે, કેમ કે મુકેશભાઈ કીધું કે એના માટે પછી જવાનું છે. તો આપણે હિસાબ તો બધો કરી જ નાખ્યો, પણ ખાલી આપવા જ જવાનું છે. તો અજયભાઈ બે જણા હવે બેઠા છે ઓફિસે, વિશાલભાઈ પણ બાજુમાં જ છે. તો શું કહો અજયભાઈ, કેવો રસ્તો લાગ્યો આપણે આજે?
બસ. તો ભાઈ, બેચરાજી હાઈવે તો હાવ ખતરનાક ડેન્જર એરિયા ગો.
તો બેચરાજી હવે બહુ જ ખતરનાક થઈ ગયું છે, ખાડા એટલા બધા થઈ ગયા છે તે વાત જ મૂકી દો,
ખાડા એટલા બધા આડા આવે ને કે આપણે જલ્દી પહોંચવા.
ગાડી જાય એવું જ નહોતું. આપણે પછી બીજા રસ્તેથી રિટર્ન તો બીજા રસ્તેથી આવ્યા. તો જે પણ લોકો કદાચ બેચરાજી હાઈવેથી જાય તો બીજા રસ્તેથી જતા રહેજો, એ રસ્તે ના જતા, કેમ કે ત્યાં ટ્રકો બહુ જ હેડે છે, એના કારણે ટ્રાફિક પણ થાય, તમે ખોટા હલવી રહો. તો આજે બસ આટલો જ, મળીશું બીજા બ્લોગની અંદર. ત્યાં સુધી ટાટા, બાય બાય, આવજો.